સૌ મિત્રોને નમસ્કાર. મિત્રો, જવાહર નવોદય ધોરણ 6ની જે પ્રવેશ પરીક્ષા છે એ પ્રવેશ પરીક્ષા માટેના એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવા માટે ચાલુ થઈ ગયા છે. તો મિત્રો, એડમિટ કાર્ડ ડાઉનલોડ કેવી રીતે કરીશું તે અંગેનો એક વિડીયો અહીં બનાવ્યો છે, જે આપ સૌને ગમશે. મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હો તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. મિત્રો, સૌપ્રથમ નવોદય વિદ્યાલય સમિતિની વેબસાઇટ છે, એ વેબસાઇટ આપણે ઓપન કરવાની રહેશે. એ વેબસાઇટનો જે યુઆરએલ છે, એની લિંક છે, એ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો cbseitems.rcil.gov.in, એ યુઆરએલ ઓપન કરવાથી આપણે નવોદય વિદ્યાલય સમિતિની વેબસાઇટ ઉપર જઈ શકીશું. મિત્રો, ત્યારબાદ જે પેજ ઓપન થાય છે એમાં બે વિગતો આપણે નાખવાની રહે છે, રજીસ્ટ્રેશન નંબર અને ડેટ ઓફ બર્થ. જ્યારે આપણે વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન કર્યું હતું એ વખતે એનો રજીસ્ટ્રેશન નંબર જે આપણને મળેલ છે એ રજીસ્ટ્રેશન નંબર આપણે અહીંયા નાખીશું. રજીસ્ટ્રેશન નંબર નાખ્યા બાદ વિદ્યાર્થીની જન્મ તારીખ આપણે અહીંયા નાખીશું. ત્યારબાદ કેપ્ચા છે, એ કેપ્ચા આપણે અહીંયા નાખીશું અને સાઇન ઇન ઉપર ક્લિક કરીશું. મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે એડમિટ કાર્ડ છે એ ડાઉનલોડ કરવા માટે અહીંયા લિંક મળી ગઈ છે, click here to download admit card. એના પર ક્લિક કરીશું એટલે આપણું જે એડમિટ કાર્ડ છે, એડમિટ કાર્ડ આપણને અહીંયા જોવા મળે છે. તો મિત્રો, ધોરણ 6 પ્રવેશ પરીક્ષા માટેનું એડમિટ કાર્ડ છે એ આપણે આ રીતે ડાઉનલોડ કરી શકીએ છીએ. મિત્રો, હવે કેટલાક મિત્રોને જે રજીસ્ટ્રેશન નંબર છે એ રજીસ્ટ્રેશન નંબર ખબર નથી અથવા ભૂલાઈ ગયો છે, તો મિત્રો, રજીસ્ટ્રેશન નંબર કેવી રીતે મેળવવો તેના વિશેની માહિતી આપણે જોઈશું. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો હોમ લખેલું છે, એ હોમ ઉપર આપણે ક્લિક કરીશું. હોમ ઉપર ક્લિક કરીશું ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે click here to find your registration number, એના ઉપર આપણે ક્લિક કરીશું. મિત્રો, વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન કરેલું હતું એ સમયે વિદ્યાર્થીનું પૂરું નામ જે આપણે લખ્યું હતું કેન્ડિડેટ નેમ, એ પૂરેપૂરું નામ, વિદ્યાર્થીનું અટક, વિદ્યાર્થીનું નામ અને પિતાનું નામ અહીંયા લખીશું. અહીંયા એના પિતાનું, વિદ્યાર્થીના પિતાનું નામ લખીશું. અહીંયા મધર, એની મમ્મીનું નામ લખીશું અને વિદ્યાર્થીની જન્મ તારીખ લખીશું. કેપ્ચા કોડ લખ્યા બાદ અહીં સર્ચ રજીસ્ટ્રેશન નંબર ઉપર તમે ક્લિક કરશો તો વિદ્યાર્થીનો રજીસ્ટ્રેશન નંબર છે એ તમે અહીંથી મેળવી શકશો. મિત્રો, વિદ્યાર્થીનું જે ફોર્મ ભરેલું છે એ ફોર્મની પ્રિન્ટ લેવાની જો રહી ગઈ હોય તો અહીં બીજા નંબરનો ઓપ્શન આપેલો છે, "Click here to print registration form." તો મિત્રો, અહીંયાથી તમે રજિસ્ટ્રેશન નંબર અને જન્મ તારીખ નાખી, કેપ્ચા કોડ નાખી અને સાઇન ઇન કરવાથી વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન ફોર્મ છે એ પણ તમે ડાઉનલોડ કરી અને તમારી ફાઇલમાં સેવ રાખી શકો છો. તો મિત્રો, આ રીતે આપણે એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી શકીએ છીએ. રજિસ્ટ્રેશન નંબર ખબર ના હોય તો રજિસ્ટ્રેશન નંબર મેળવી શકીએ છીએ અને ફોર્મની પ્રિન્ટ ન લીધેલી હોય તો ફોર્મની પ્રિન્ટ પણ મેળવી શકીએ છીએ. આશા રાખું છું કે તમને વિડીયો ઉપયોગી લાગશે. સૌ મિત્રો સુધી શેર કરવા વિનંતી છે. Thank you.